દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે ઠંડી જેવું વાતાવરણ છે. અત્યારે લગભગ 9, 9:30 થયા છે. અમુક બે જગ્યાએ મેં ગરીબ માણસોને જોયો કે નહીં ભાઈ, આપણે પણ એમના સ્તુત્ય કાર્ય કરવું છે કે હવે એ પણ જો જમ્યા ન હોય તો આજે આપણે પાઉંભાજી બે જગ્યાએ છે તો બંને જગ્યાએ આપણે પાઉંભાજી દેવાના છે, તો આપણે પાઉંભાજી અમને ખવડાવીએ. પહેલાં પહેલાં તો અહીંયા જો આ બધા તમે જોઈ શકો છો, જો આ બેનની બધા છે, તો પહેલાં આપણા બેનને કેમ છોકરી હુઈ ગઈ, ખાધા વિના હોતી હે? હે, ઉઠાડો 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 ઉઠાડો. હે, અરે એમ હાલે ઊભી નો થાય એમ. ઉઠાડો ઉઠાડો ઉઠાડો. હાલે બેબી, હાલ હાલ હાલ, પાવભાજી ખાઈ લે.
ખાવું તારે?
હા, અહીંયા આવતો.
ઓલી બાજુ ઉતારો.
હાલે હાલ, પાવભાજી જો.
હાલ ખા લે.
હાલે હાલે હાલે, ઓય બેબી હાલે. હાલી હાલે બેબી.
એનો સીન આવે ને એવી રીતે. હા, રેડી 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 રેડી.
બધા જોશે તમારે કે થઈ જશે? હાલી રાખો તમે બધા હાલી રાખો ને તમારી પાસે બધાને. હાલે બીબી, હાલ હાલ હાલ. શું કરો તમે? ધંધો શું કરો? ભંગાર વીણો, કાગડીએ ને એવું વીણો. પછી શું કરો? કેટલા રૂપિયાનો રોજનો ધંધો કરો?
200, 300, 400 રૂપિયા.
હે, રહેવાનું ક્યાં?
અહીંયા પડે.
હે, બરાબર. તો ભંગાર વીણી પછી ક્યાં દેવા જાઓ?
અહીંયા વારો.
આ રહ્યું અહીંયા જ?
આ રોડ ઉપર.
હે, હં. કેટલા છોકરા હે તમારે?
એક છોકરો અને ચાર છોકરી.
એક છોકરો અને ચાર છોકરી, બરાબર. કેવા છો જ્ઞાતિ એ?
દેવી પૂજક.
દેવી પૂજક. વાહ વાહ, સારું સારું સારું. હાલી રાખો તમે. મિક્સ કરવું છે તો પાઉંભાજી છે આપણે, જો ગરમા ગરમ લઈ આવો છો.
બેન જાજો હરખી રીતે ન કરો. આમાં જો આમાં તેલ આવશે ને તો રેડી બેન થઈ જશે ને? થઈ જાય તો બસ. ચાલો રેડી. જો દર્શક મિત્રો, જો આ ચાર કેટલી કેટલી બેબી તમારે?
ચાર.
ચાર જો દીકરીઓ છે અને એક દીકરો ને?
હા.
કયો આ દીકરો છે?
હા, બીજું.
આ રહ્યો જો દીકરો. શું નામ તારું?
કિશન.
કિશન. છોકરી નામ?
મનીષા.
મનીષા. પછી આનું નામ?
ખુશી.
ખુશી. આનું?
રોશની.
રોશની. પછી તારું નામ?
રાધા.
રાધા. વાહ. તમારું નામ?
મીનાબેન.
મીનાબેન. નામ બધા જો બહુ સારા છે બધા. જો આજે વીણીને જે પ્લાસ્ટિક વીણી અને પોતાનું જીવન ગુજારે છે. એટલે જો આ ઠંડીમાં બેઠા છે, જો લોકેશન જરા તમે બતાવો છો, તમે આમ જુઓ, જો રોડ ઉપર બેઠા છે, તમે જો જોઈ શકો છો. જો આવે એટલે મને એમ થયું કે ના ભાઈ, હવે આપણે એમને પાઉંભાજી ખવડાવીએ. મજા આવશે ને પાઉંભાજી ખાવાની? હે, જો પાઉંભાજી ખાવાની એમને મજા આવશે. હવે બીજા જે જગ્યાએ છે, હવે આપણે અહીંયા જઈને એમને પણ આપણે પાઉંભાજી આપણે ખવડાવીએ. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે હું નીકળો રોડ ઉપરથી અને જરાક બધા જો આ એક શિયાળા જેવું અત્યારે વાતાવરણ થઈ ગયું છે, એટલે મને એમ થયું કે ભાઈ આપણે એમને પણ કંઈક આપણે જમાડી અને આપણે પણ સ્તુત્ય કાર્ય કરીએ. એટલે જો અત્યારે પાઉંભાજી આપણે ઓયા દીધા છે, હવે આટલા પાઉંભાજી આપણે અહીંયા પણ લીધા કે એ પણ પેટ ભરીને જમે, તો આપણે એમને પણ પાઉંભાજી આપણે ખવડાવીએ છીએ. હવે શું કરો છો તમે?
ફરકની વેચી ફરફડિયા.
હે, ફરફરિયા વેચો? બેવો હાલો, બેવો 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 બેવો. જો ભાઈ ફરફરિયા વેચે, બેવો આ મારી પાસે બેવો. શું નામ તમારું? હે, નાથાભાઈ. બેવો નાથાભાઈ, બેવો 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 બેવો. જો નાથાભાઈ ને આ બધા કેટલા છોકરા તમારે?
એક છે.
ભાઈ આ ભાઈ જમાઈ છે.
એ જમાઈ છે.
દીકરી ક્યાં?
ત્યાં છે.
હાલો હાલો, આયા આવતા રહ્યો.
અહીંયા હાલ.
એ આયા આવો, આયા આવો. જમાઈનું શું નામ?
વિપુલ વિપુલ.
વિપુલ. આમ ક્યાં ગામના મૂળ?
અમે જેતલસરના.
જેતલસર ને? હા, કાઠીનું જેતલસર.
કાઠીનું કાઠીનું
હા હા, સાચું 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 છે. વાહ ભાઈ વાહ.
હાલો હાલો હાલો.
શું તમારી દીકરીનું શું નામ?
એનું નામ શીતલ.
શીતલબેન.
હા.
હા, રોજનું કેટલે ફરફરિયા વેચી રાખો?
એસઆઈ બાબુ વાળા.
હે, ફરફર જરા મયંકભાઈ ફેરવો ને યાર, પછી શું છે તમને કહો.
ધંધો કરી આવવાનો, છોકરા ગધરા લીધા.
હા બસ.
એ આ બાજુ આવી જાઓ. હા,
ઓલી તગારી લઈ લે ને, એમાં નખાય પાવ.
હાલ્યો. હમણાં હમણાં બધાને તમે જોવો જ ખરા, તમારે બધાને બધાને.
હા, બધાને દે હો.
હાલ્યો, હાલો, લેવા માંડો બધાય.
લઈ લે, લઈ લે.
સામે આમની કહો, આમની આલ્યો આલ્યો. શું નામ તમારું? જમાઈનું નામ?
વિપુલ.
વિપુલભાઈ. હાલો હાલો વિપુલભાઈ. પછી શું તમારા દીકરાનું શું?
હાલે ભાઈ,
હાલે ભાઈ, હાલ આયા તો રે પેલું.
હાલ હાલ હાલ
હાલ હાલ હાલ હાલ આયા તો રે.
હાલ.
હાલે લઈ લે, હા લઈ લે,
હાલો, શું નામ બેન તમારું? હે શીતલબેન. તારું નામ ભાઈ?
લઈ લે.
આનંદ. વાહ ભાઈ વાહ, તારું નામ જ આનંદ જેવું છે યાર ભાઈ. લ્યો, ઓહો, હાલ્યો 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 હાલ્યો.
કાર્તિક તાર દઉં દઉં.
એ નીચે નીચે સાફ કરી દો, સાફ કરી દો બેન.
એ જો
હા, આમ આમ હરખું રાખ હાથમાં.
જય.
હા
હાલો, કોણ બાકી છે?
આવી ગયા બધા.
બધા આવી ગયા. હાલે હાલી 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 હાલી, બધા પેટ ભરી ખાવાનું બધા બરાબર. હાલી તમ તારે
બસ બસ બસ.
હાલ.
બધા.
હા, બધા ખાવ. હા હા, એ મેકીને ખાવ.
પછી આપું એક ભાજી આપો.
હાલો બધા મેકીને.
હાલ્યો હાલ્યો.
હા બસ, આ મૂકીને ખાવ.
જો બધાય આપણે આજે પાવ ને ભાજી બધું લઈ આવ્યા છે, એટલે આજે હે ને હરખી રીતે ખાવાનું છે હો પેલું આપણે.
હા હા,
હાલ્યો, તમારે જમાઈને કે હાલ્યો.
લઈ લ્યો,
હાલો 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 હાલો, બધા આજે હે ને. હાલ્યો બેન બોલ્યો.
લઈ લે.
હવે તમને છે ને આપણે હા હાલ્યો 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 હાલ્યો.
હા, લાવો ને બાપુ કોથળી. હા આયા.
હવે આપણે જો પાઉંભાજી લઈ આવ્યા છે, હારે છે ને ડુંગળી લઈ આવ્યા છે, સમજ્યા?
અરે ગાડી ઓલી લઈ ઓલી હા
હા હા, આલ્યો આલ્યો. હા, પાઉં આલ્યો. આ રાખો ને બેન. જો આલ્યો, આમાં રાખો.
આમાં રાખે, આમાં માથે મૂકી.
હા, એમાં મેં માથે મેકો દો. જો આમાં ડુંગળી, એ બધા ડુંગળી આપજો. જો અંદર આ રહ્યું,
હા, બધા
હાલે હાલે, ડુંગળી લઈ.
બરાબર. આ ડુંગળી બધાને દો થોડી થોડી બધાને
હાલે, લઈ લે તો.
હા, બધા ખા.
હો, બધાને દો ડુંગળી તમ તારે.
ઊભી રે હમણાં, ઊભી રે. બસ બસ, એમાં નાખી લે એટલે આમાં.
થઈ જશે ને બધા પાવ?
હા હા બાપુ, ઘણાય હા, ઘણાય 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 ઘણાય.
હે ઘણા ને? હા, એમ. એ પછી આપણે તો જેટલું થાય એટલું થોડું કરીએ સમજ્યા બધા એમ.
હા બસ બાપા, બસ
શું
લાવ થોડું.
થોડું નીચે જેવું કરી નાખો, એમ કરી નાખો એટલે
હા, એમ કરી નાખ.
હાલે તાર પાછું કર.
ને
એ હા,
આખું છે ને મિક્સ.
કરી નાખી એટલે હે ને
હા.
હમણાં મૂકી દે, પછી હમણાં દે નકર આની મારે મૂકી દે.
કઈ વાંધો ન આવે. એ ઓલા ઓલા રાખો એટલે એની અંદરમાં આ જોશે.
હાલે આયા મેં કીધે, આયા પાવ મેં કીધે.
આયા
આ લાય.
પાવ લઈ લે
રાખો એટલે આપણે હે ને
અહીંયા લાય, એમાં ઓલું નાખવું છે.
બસ પાવ આયા મેં કીધે, આમાં મૂકી દે.
જો આમાં છે ને તમારે આ બધી છે ને
હાલે રખો
હાલે દઈ દે ભાઈ.
આ બધાને આપો
હાલે દઈ દે તો બેન ને લે લે.
લઈ લે લઈ લે તો નહીં ચાલતી નકર
લઈ લે તો.
તો મસ્ત પાવભાજી હો તમારે હે ને.
હા.
શું
આ લાવો, એમાં નાખે લે.
આ લ્યો, ઉપર તેલ આમાં નાખી દો થોડુંક, લાવો
ના દીદી
નકરું તેલ છે એમાં, નકરું તેલ છે એમાં, લે.
તમને ભાજી આપો. આ તેલ આમાં થોડુંક નાખી દો.
હા, વેરાઈ ગઈ, લાય ભલે.
હા, વેરે આમાં થોડુંક નાખી દો એટલે લાવો તમને ભાજી નાખી દો થોડીક. હા, એમ થોડુંક થોડું થોડું નાખી દો. તેલ થોડુંક નાખી દો એમાં, એ થોડુંક આમાં નાખી દો.
આમાં તેલ થોડું. હા બસ
હા બસ, હાલો થઈ જશે ને?
અરે ઘણું ઘણું બાબુ, બસ બસ, હાલ્યો બસ, લ્યો બસ.
બસ બાપા બસ.
હાલ હાલ્યો હાલો.
હાલો રેડી. આલ્યો ડીસુ, આલ્યો જો જોતી તમારે ડીસુ લઈ લ્યો,
હાલે, એ લઈ લ્યો.
હાલે આમાં લઈ લે બધું.
હાલે, આને લઈ લે, હાલ.
બરાબર.
હા એ દે દે.
હા
હવે ડુંગળી જોતી હોય ને ડુંગળી લઈ લ્યો બધા તમારે.
હા હા એ તો હા
જો આ બધી આમાં ડુંગળી છે હો, બધા ખાઓ તમ તારે.
હા,
હાલો
હા, ખરો ખરો, હાલો.
બસ ખાઓ તમ તારે.
હા
જો આ બધાને આપણાથી થઈ શકે એટલું પાવભાજી બધાને ખવડાવ્યું છે, થઈ જશે ને બધા?
હાલે હાલે.
હે બસ, જો આપણાથી થઈ શકે એટલું આપણે પાવભાજી ખવડાવ્યા છે.
બસ
હા
અને બધા આ જો આ આખું લોકેશન બતાવો છો, જો આખા જો રોડ ઉપર અત્યારે આ બેઠા છે, આ ઠંડીનો આજે અત્યારે ચમકારો છે શું, અને આપણે એમ થયું કે ભાઈ થોડુંક આપણે કંઈક જમાડી, બરાબર ને?
નાના નાના છોકરા છે બાપા.
હાલો.
એટલે થોડુંક આપણાથી થઈ શકે એટલું જમાડ્યું છે, બાકી તો બધું ભરીવાલા બધું સમજ્યા ભાઈ, બરાબર ને?
બસ હા બાપા
આ ઉપરવાળો દઈએ તો આપણે કંઈક આપણે એ બધાને જમાડી બધા, બરાબર?
બાપા ઘણો ઘણો દે બાપા ઉપર વાળા.
બસ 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 બસ, જમજો બધા. ચાલો બરાબર, હાલો.
હા હા બાબુ.